સુંદર ભોમ સોરઠ તણી, જ્યાં નિર્મલ વહેતા નીર, જ્યાં જાહલ જેવી બેનડી ને નવઘણ જેવો વીર. ચુડાસમા વંશના મહાન રાજવી રા નવઘણ લોકજીભે રમતું એક અમર લોકપ્રિય પાત્ર છે. બેન જાહલ રા નવઘણના પાલક પિતાની દીકરી હતી. તેની વારે ચડી રા નવઘણ સોરઠથી જઈને છેક સિંધના હમીર સુમરાને યુદ્ધમાં હરાવ્યો. એના વિશે તો સૌ કોઈ જાણે જ છે, પણ આજે આપણે રા નવઘણનો જન્મ અને તેનું નામ નવઘણ કેવી રીતે પડ્યું તેની વાત કરીશું. રાડિયાસ જૂનાગઢ પર રાજ કરતા હતા. રાડિયાસ પોતે જૂનાગઢના ધણી છે, એટલે એમને ત્યાં રિદ્ધિ સિદ્ધિ સુખ સમૃદ્ધિની ખોટ નથી, પણ શેર માટીની ખોટ છે. રાડિયાસે ત્રેવીસ લગ્ન કરેલા, ત્રેવીસ ત્રેવીસ રાણીઓ હતી, છતાં એકે રાણીથી સંતાન નહોતું થતું. એ વખતે રાડિયાસને કોઈકે કીધું કે તમે દૂર લગ્ન કરો, કદાચ તમારા ભાગ્યે જાગે. અને રાડિયાસ થરપારકરના રાજકુમારી સોમલદે પરમારને લગ્ન કરી જૂનાગઢ લઈ આવ્યા. કહેવાય છે કે રાણી સોમલદે પરમાર આઈ ખોડિયારના પરમ ઉપાસક હતા. જૂનાગઢમાં જાણે આનંદ આનંદ છવાઈ ગયો છે કે હવે પરમાર રાણી આવ્યા છે, હવે જૂનાગઢને વારસદાર મળશે. લગ્ન કરીએ લગભગ પાંચેક મહિના જેટલો સમય થયો હશે. રાડિયાસ પોતે કચેરી ભરીને બેઠા છે, કહુંબો લેવાય છે. એ વખતે દાસી વાલબાઈ આવે છે. આ વાલબાઈને રાણી સોમલદે પરમાર લગ્ન કરી જૂનાગઢ આવ્યા ત્યારે વાલબાઈ વડારાને તેમની સાથે લાવ્યા હતા. આ વાલબાઈ દાસી રાડિયાસની કચેરીએ આવે છે અને સમાચાર આપે છે કે રાણી સોમલદે પરમારને સારા દિવસો જઈ રહ્યા છે, જૂનાગઢને નવસો નવ્વાણું પાદરને વારસ મળવાનો છે. આ સમાચાર સાંભળીને જૂનાગઢમાં જાણે આનંદ આનંદ છવાઈ ગયો. જૂનાગઢના નવસો નવ્વાણું પાદરમાં ઉત્સવ જેવો માહોલ હતો કે અમારા રાજાએ ત્રેવીસ ત્રેવીસ લગ્ન કર્યા, પણ ચોવીસમાં લગ્ન કર્યા એ થરપારકરના પરમાર રાણીને સારા દિવસો છે, તો હવે અમને વારસ મળશે. એ વખતે જૂનાગઢના નવસો નવ્વાણું પાદરમાં અબીલ ગુલાલ ઉડ્યા હતા. બહેનો દીકરીઓએ રાહડા લીધા હતા, સાકર વેચવામાં આવી હતી. એટલે આખું જૂનાગઢ હિલોડે ચડ્યું હતું કે અમને રાજકુમાર મળશે, અમને વારસદાર મળશે. ટૂંકમાં જૂનાગઢની પ્રજામાં આનંદ આનંદ છવાઈ ગયો હતો. રાડિયાસની બીજી ત્રેવીસ જે રાણીઓ હતી તેમને આ વાતની ખબર પડી. ત્રેવીસે ત્રેવીસ રાણીઓને સોમલદે પરમારની ઈર્ષા થઈ આવી. ઈર્ષા એક એવો ઝેરીલો અવગુણ છે જે ઈર્ષા કરનારને નુકસાન પહોંચાડે છે. એટલે આ જે ત્રેવીસ રાણીઓ હતી એમને ફાળ પડી. ત્રેવીસે ત્રેવીસ ઈર્ષાળુ રાણીઓને થયું કે આજે નવી પરણીને આવેલી રાણી છે એ મહારાજની માનીતી રાણી તો છે જ, અને એને અત્યારે સારા દિવસો જાય છે. જો એને દીકરો જન્મશે તો એ તો ઓર માનીતી રાણી થઈ જશે, પછી તો આપણું કાંઈ નહીં આવે, મહારાજ આપણને બોલાવશે પણ નહીં. આનો કાંઈક તો ઉપાય ગોતવો પડશે. અહીંયા જોજો મિત્રો, જ્યારે માણસમાં ઈર્ષા અદેખાઈ જેવા અવગુણ પ્રવેશે છે ત્યારે માણસ પોતે માણસ નથી રહેતો, પણ રાક્ષસ બની જાય છે અને માણસની બુદ્ધિ પણ રાક્ષસ જેવી થઈ જાય છે. એટલે આ ત્રેવીસ રાણીઓએ મગજ દોડાવ્યું. જૂનાગઢમાં ગિરનારને અડીને જોગણીયા ડુંગર આવેલો છે. એ વખતે જોગણીયા ડુંગરમાં એક તાંત્રિક રહેતો હતો. તાંત્રિક વિધિને એવું બધું કરતો. એની જાણ આ ત્રેવીસ રાણીઓને થઈ. રાણીઓએ છુપી રીતે આ તાંત્રિકને બોલાવ્યો.
તાંત્રિકની સામે સોનામોરનો ઢગલો કરી રાણીઓએ કહ્યું કે આજે નવી પરમાર રાણી આવી છે, એને સંતાન જન્મવું ના જોઈએ, તમારે જેટલા સોનામોર જોઈએ અમે આપીશું. એટલે તાંત્રિકે એક અડદના લોટનું પૂતળું મંત્રીને આપ્યું અને રાણીઓને કીધું કે આ પૂતળું તમે ગઢમાં ગમે તે સારી જગ્યાએ, જ્યાં કોઈ ખોદી ન શકે, જેને તમે રોજે જોઈ શકો એવી નજીકની જગ્યાએ આ પૂતળાને તમે દાટી દેજો. પૂતળું જ્યાં સુધી જમીનમાં દાટેલું હશે ત્યાં સુધી એ રાણીના સંતાનનો જન્મ નહીં થાય એની હું ખાતરી આપું છું. તાંત્રિક તો ખાતરી આપી પોતાના સ્થળે પાછો આવી ગયો. સમય ધીરે ધીરે પસાર થવા લાગ્યો. એક મહિનો, બે મહિના અને નવ મહિના પૂરા થયા. એની ઉપર મહિના ચડવા માંડ્યા એટલે વાતો થવા માંડી કે શું છે આ? પરમાર રાણીને સારા દિવસો જતા હતા. જૂનાગઢની પ્રજા રાહ જોવે છે, ક્યાં છે જૂનાગઢનો વારસ? રાડિયાસની કચેરીમાં પણ ચર્ચાઓ થવા લાગી. ત્યાં આ ત્રેવીસ રાણીઓ આવીને કહે છે કે મહારાજ, તમે ભલે પરમાર રાણીને વધારે રાખો, અમને કાંઈ વાંધો નથી, અમને એની કાંઈ ઈર્ષ્યા નથી થતી, પણ એને તમારી સાથે દગો કર્યો છે. એને કીધું હતું કે મારી ઉદરમાં સંતાન છે, પણ મહારાજ જો ખરેખર એવું હોત તો અત્યારે સંતાનનો જન્મ થઈ ગયો હોત, પણ એને તો તમારી માનીતી રાણી બનવું હતું ને. આ તો મહારાજ તમે માનો કે ના માનો, પણ એને ઊભું કરેલું નાટક હતું, નહીં તો નવ મહિના થાય ને બાળક જન્મ્યા વગર રહે ખરું? પછી તો સમય ધીરે ધીરે પસાર થવા માંડ્યો. એક વર્ષ, બે વર્ષ, અને રાણીઓ તો રાડિયાસી ચઢાવ્યા કરે કે આને તો કોઈ રોગ હોય એમ લાગે છે, એને હવે નોખો ઓરડો આપી દો. પછી તો સોમલદેવ પરમારને રોગી માની રાણીઓની ચડામણીથી રાડિયા સોમલદેવ પરમાર અને તેમની દાસી વાલબાઈને બધાથી દૂર એવો અલગ ઓરડો આપી દીધો. હવે તો આ પરમાર રાણીને રાજા બોલાવતા પણ નથી, એનું મોઢું પણ નથી જોતા, એને ઓરડે પણ જવાનું બંધ કરી દીધું. વર્ષમાં એકવાર પરમાર રાણીની ખાધા ખોરાકી એમની દાસી વાલબાઈને આપી દેવાતી. નોખા ઓરડામાં સોમલદેવ પરમાર અને વાલબાઈ રહે છે. વાલબાઈ સોમલદેવની સેવા ચાકરી કરે છે. એમ કરતા કરતા સમય પસાર થવા લાગ્યો. સોમલદેવથી હવે પીડા સહન થતી નથી અને વાલબાઈ સોમલદેવની પીડા જોઈ બહુ દુખી છે. એમ કરતા કરતા નવ વર્ષ વીતી ગયા, પણ સોમલદેવને સંતાન નથી થતું. વાલબાઈ વર્ષમાં એકવાર રાજા પાસે જે ખાધા ખોરાકી લેવા જતી અને પાછી આવે ત્યારે સોમલદેવ પૂછતા કે વાલબાઈ, મહારાજ મારા વિશે કંઈ પૂછતા હતા, મને યાદ કરતા હતા? ત્યારે સમજુ અને ડાઈ દાસી એટલું જ કહેતી કે હા રાણીબા, મહારાજ તમને તો બહુ યાદ કરે છે, તમારી તબિયતનું પણ પૂછતા હતા. અને મહારાજ એમ પણ કહેતા હતા કે હું હમણાંથી રાજના કામમાં વ્યસ્ત છું, એટલે મહારાણીને મળવા એમના ઓરડે આવી નથી શકતો. એટલે સોમલદેવને ઓછું ના આવે, ખોટું ના લાગે એટલા માટે થઈ દાસી વાલબાઈ એમ કહેતી. પણ હકીકતમાં મહારાજના મોઢેથી કંઈ આવા શબ્દો નહોતા નીકળતા. હકીકતમાં જ્યારે નવમા વર્ષે વાલબાઈ ખાધા ખોરાકી લેવા ગઈ કે અમને અમારી ખાધા ખોરાકી આપો, ત્યારે રા ડિયાસે એટલું જ કીધું હતું કે એ અભાગણી હજી જીવે છે, એ રાણી મરી નથી ગઈ, મારા ઉદરમાં સંતાન છે એમ કહીને મને છેતર્યો. નવ નવ વર્ષ થઈ ગયા, હજી એ પનોતી જીવે છે. વાલબાઈ તો ક્યાંય જવાબ દીધા વગર જે ખાધા ખોરાકીનો સામાન હતો એ લઈને આવી. રસ્તામાં ખૂબ રોઈ. પછી સોમલદેવ પરમારને ખોટું ન લાગે એટલે મોઢું ધોઈ સોમલદેવ પરમારને કહે છે કે મહારાજ તમને બહુ યાદ કરતા હતા, તમારી તબિયતનું પણ પૂછ્યું છે, એમ આમ તેમ બધી વાતો કરી. ટૂંકમાં સોમલદેવ પરમારને ખોટું ન લાગે એવી બધી વાતો કરી. પછી સોમલદેવને જરાક નીંદર આવીને એ તો સૂઈ ગયા. આ બાજુ વાલબાઈ ખૂણામાં બેઠી બેઠી રોવે છે. સોમલદેવ જાગી ગયા અને પૂછે છે કે વાલબાઈ, તું કેમ રોવે છે? ના બા, રોતી નથી, આ તો આજે મારી તબિયત સારી નથી ને એટલે. ના વાલબાઈ, સાચું બોલ, નહીતર તને તારી આ મહારાણીના સોગંદ છે. એમ કહી સોમલદેવ માથા પર હાથ મૂક્યો ને ત્યારે વાલબાઈ રોતા રોતા એમ કહે છે કે બા, હું તમને કેમ કરતા કહું કે મહારાજ તમને ક્યારે યાદ નથી કરતા, તમારી તબિયત નથી પૂછતા, તમે હજી જીવો છો એ પણ મહારાજને મંજૂર નથી, મહારાજ તમને જરાય પ્રેમ નથી કરતા. ત્યારે સોમલદેવ પરમાર કહે છે કે અરે ગાંડી, એમાં રોવા બેસવાનું હોય? તને શું લાગે છે મને કઈ સમાચાર નહીં મળતા હોય? એ તો મને બધુંય ખબર હોય. મહારાજ મારા વિશે ગમે એમ બોલે છે, મને જરાય યાદ નથી કરતા, પણ તું શું કામ ચિંતા કરે છે? પણ બા, તમને જરાય ખોટું નથી લાગતું કે મહારાજ તમને એમ કહે છે કે આ પનોતી હજી મરી નથી? લે ગાંડી, એમાં ખોટું શેનું લગાડવાનું? પતિ તો દેવ હોય, એ તો ગમે એમ બોલે. તું હવે ચૂપચાપ તારા ઓરડામાં જઈને સૂઈ જા. વાલબાઈ બાજુના ઓરડામાં જઈને સૂઈ ગઈ. રાતના બારેક વાગ્યા હશે. સોમલદેવ પરમાર ઢોલિયા પરથી નીચે ઉતર્યા. એક ઝેરની તાહણી તૈયાર કરી. મનોમન નક્કી કર્યું કે આજ તો મરી જ જવું છે. સોમલદેવ પરમાર પોતે માં ખોડિયારના ઉપાસક હતા. પોતાના ઓરડામાં જ્યાં તેઓ રોજે ધૂપ દીવા કરતા હતા ત્યાં જઈને ઝેરની તાહણી મૂકી અને કીધું કે હે માં, માફ કરજે મને, એક સાથે બબ્બે હત્યાઓ કરવા જઈ રહી છું. મને ખબર છે કે આત્મહત્યા કરવી એ તો પાપ કહેવાય, પણ માં, મહારાજ જો મને એમ કહેતા હોય કે આ પનોતી હજી મરી નથી, મારા જીવવાથી મહારાજને આટલી તકલીફો પડતી હોય, મહારાજને મેં છેતર્યા કે મારા ઉદરમાં સંતાન છે, માં મને માફ કરજે, એક સાથે બે બે જીવની હત્યાઓ આજે કરું છું. એમ કહેતા સોમલદેવ પરમારે ઝેરની તાહડી જેવી મોઢે માંડી તે તો સોમલદેવની આંખો બંધ થઈ અને ખમા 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 એવા શબ્દો કાને પડ્યા. ઓરડામાં તો કોઈ છે નહીં ને આ મને ખમા ખમા કોણ કરે છે? હું મરવા જાઉં છું ને અહીંયા કોઈ છે નહીં તો ખમા ખમા કોણ કરે? રાણી સોમલદે, તને મોતની બીક લાગે છે એટલે જ ખમા ખમા સંભળાય છે. રાણી સોમલદે પોતાને મનોમન એમ કહ્યું ને.
વળી પાછી તાળી મોઢે માંડી ત્યાં ફરી આંખો બંધ થઈ ને ફરી ખમા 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 એવા શબ્દો કાને પડ્યા. સોમલદે, કોક તો છે આ ઓરડામાં. હું જેવી તાળી મોઢે માંડવા જાઉં ત્યાં કોક મને ખમા ખમા કરે છે. કોણ છે આ ઓરડામાં? મારી સામે પ્રગટ થાવ, જે મને બચાવવા માંગે છે. ત્યાં ફરી સોમલદેની આંખો બંધ થઈ, હાથમાંની ઝેરની તાળી નીચે મુકાઈ ગઈ, જાણે બેભાન જેવી થઈ ગઈ. ત્યાં માં ખોડિયાર હાથમાં ત્રિશૂળ લઈ પ્રગટ થયા. ખમા તને સોમલદે, ખમા, તારે મરવાની જરૂર નથી, હું ખોડિયાર તારી હારે છું. ત્યારે સોમલદે પરમારે કીધું કે માં, નવ નવ વર્ષથી મારા ઉદરમાં સંતાન છે, એનો જન્મ ક્યારે થશે? માં, એનો કાંઈ ઉપાય બતાવો. ત્યારે માં ખોડિયારે એટલું જ કીધું હતું કે સોમલદે, તારે એક જ કામ કરવાનું છે. બાજુના ઓરડામાં વાલબાઈ સૂતી છે, એને ઉપરકોટના કૂવે પાણી ભરવા મોકલવાની છે. એટલું કહીને માં ખોડિયાર અદૃશ્ય થઈ ગયા અને રાણી સોમલદેની આંખો ખુલી, ભાનમાં આવ્યા. ઓરડામાં નજર કરી જોવે છે તો કોઈ નથી. સોમલદે વિચારે છે, શું ખરેખર માં ખોડિયાર આવ્યા હશે કે મને સપનું આવ્યું? ના ના, બેઠા બેઠા થોડી સપનું આવે, કંઈક તો બન્યું છે. મારી આંખો અચાનક બંધ કેમ થઈ જાય? ખમા ખમા, મને માં ખોડિયારે જ કીધું, લાવને વાલબાઈને કહું. સોમલદે પછી તો વાલબાઈના ઓરડામાં ગઈ. વાલબાઈ, ઉઠતો. હા બા, શું થયું? વાલબાઈ, માં ખોડિયાર આવ્યા હતા. હે, માં ખોડિયાર આવ્યા હતા? હું ઝેરની તાળી લઈ બેઠા બેઠા પીવા જતી હતી ત્યાં માં આવ્યા ને કીધું કે વાલબાઈને કે ઉપરકોટના કુવે પાણી ભરવા જાય. બા, તમે ચિંતા ના કરો, હું પાણી ભરવા જઈશ. માં ખોડિયારે કીધું છે એટલે કંઈક તો થવાનું હશે. વાલબાઈ ઉપરકોટના કુવે પાણી ભરવા ગઈ. વાલબાઈ ઉપરકોટના કુવે પાણી સિંચીને ગળો બહાર કાઢતી હતી ત્યાં તો વાલબાઈની આંખો અચાનક બંધ થઈ ગઈ, જાણે નીંદર આવી ગઈ હોય. ત્યારે વાલબાઈના મોઢેથી અવાજ નીકળ્યો, જાણે માં ખોડિયાર બોલાવતી હોય. વાલબાઈ બોલી કે રાણી સોમલદે પરમારે દીકરાને જન્મ આપ્યો છે. રાણી સોમલદે પરમારે જુનાગઢના વારસને જન્મ આપ્યો છે. રાણી સોમલદે પરમારે દીકરાને જન્મ આપ્યો છે. એવા પડઘા પડ્યા. એ પડઘા આખા જુનાગઢમાં સંભળાયા. આ સાંભળતા જ ત્રેવીસે ત્રેવીસ રાણીઓના પગ નીચેથી જમીન ખસી ગઈ. આવું બને કઈ રીતે? બધી રાણીઓ ભેગી થઈ જ્યાં પૂતળું દાટેલું ત્યાં જાય છે ને જેવો ત્રિકોમનો ઘા કરીને પૂતળાને બહાર કાઢ્યું ને ત્યાં તો સોમલદે પરમારે દીકરાને જન્મ આપ્યો. ને માં ખોડિયારે કીધું તું કે નવ નવ વર્ષે આ દીકરાનો જન્મ થયો છે, તેથી તેનું નામ નવઘણ રાખજે. આ દીકરો નવ સોરઠનો ધણી બનશે. જરા વિચાર તો કરો, નવ નવ વર્ષ સંતાનને ઉદરમાં રાખી અને પીડા સહન કરવી અને નવઘણ જેવા શૂરવીરને જન્મ આપવો એ તો રજપૂતાણી સિવાય બીજું કોઈ ન કરી શકે.